સારું, તો નોકરી મળતી નહીં, નવરા બેહી રહ્યા છીએ. શું કરશો હવે?
બોલ ભાઈ.
તમારી એક શું ભાઈ બંધ દુકાન?
ના ના, નોકરી કરું.
એવું?
હમ.
અ, ચલો પગાર આલ્યો તા?
દસ હજાર.
બસ દસ હજાર જ?
તા.
દસ હજારમાં પોહાય?
ના યાર.
એક કામ કરો, માટે આવી જાઓ, તમને વીસ હજાર પગાર આલું.
એવું?
હા.
તો હું શેઠને ના પાડીને આવું તા.
આ પાડજો ફટોફટ.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
શેઠ, હું કાલથી નોકરી નહીં આવું.
ચમ ભાઈ?
બસ, નહીં કરવી, પોહાતું નહીં દસ હજારમાં.
હજુ એક વખત વિચારી લે.
એટલે વિચાર લીધું, નહીં આવું નોકરી.
અલ્યા, કહું છું, હજુ એક વખત વિચારી લે.
એટલે શેઠ, મને વીસ હજારમાં બીજા નોકરી મળી જઈએ, નહીં કરવી આવી નોકરી.
આરતાન જાહેર.
શેઠ, તમારે તો નોકરી માટે કોઈ જગ્યા હ?
હા ભાઈ, હમણાં જ જગ્યા ખાલી થઈ.
એવું એમ? હા, ચલો પગાર આલશો?
દસ હજાર.
એવું એમ? તો કઈથી આવું ગયો?
હાલ જ શ્રી ગણેશ કરી દે.
સારું યાર, તમે બેસી જઈએ.
ઓય!
ખતમ, bye bye, tata, good bye, ગયા.